આપણા મૃત પરિવારજનોને યાદ કરીને એમની પુણ્યતિથિ અને ભાદ્ર પક્ષમાં આવતા પૂનમથી અમાસની એટલે કે વદની તિથિને મેળવીને એ જીવાત્મા પાછળ જે કંઈ પણ સત્કર્મ કરવામાં આવે, જે કંઈ પણ દાન ધર્મ કરવામાં આવે, જે કંઈ પણ યથાશક્તિ બ્રહ્મભોજ કરાવવામાં આવે અથવા તો ખોબો ભરીને પાણી એટલે કે પિતૃ તર્પણ કરવામાં આવે, તો એ બધું જ પુણ્ય એ જીવાત્માને મળે છે. જીવાત્મા એટલે કે આપણા મૃત પરિવારજનો પાછળ શ્રદ્ધાથી જે કંઈ પણ સત્કર્મ કરવામાં આવે, જેને શ્રાદ્ધ કહેવાય છે. એ શ્રાદ્ધ કરવાથી આપણા મૃત પરિવારજનો જે કોઈ સ્થિતિમાં, જે કોઈ યોનિમાં અને જે કોઈ પણ જ્યાં પણ જે સ્વરૂપે હોય ત્યાં એમને દુઃખ, પીડા અને કષ્ટમાંથી રાહત મળે છે અને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે. અને આપણે એમની એ મદદ કર્યા બદલ એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આથી ખૂબ જ શ્રદ્ધા સાથે શ્રાદ્ધ કરવાનો મહિમા છે. અને તેમાંય જો આ શ્રાદ્ધને કોઈ તીર્થ સ્થાનોમાં કરવામાં આવે તો આ શ્રાદ્ધનું અનેક ગણું ફળ મળે છે. તો આપની આજુબાજુમાં આવેલા તીર્થસ્થાનોમાં શ્રાદ્ધ કરવું અને જો કોઈ જ તીર્થસ્થાન ન હોય તો આપના ગામમાં આવેલા શિવ મંદિરમાં પણ આપ આ શ્રાદ્ધ કર્મ કરી શકો છો. ત્યારે આવો વધુ વિગતે જાણીએ દ્વારકાના તીર્થાચાર્ય વત્સલભાઈ પુરોહિત પાસેથી કે દ્વારકા અને ગોમતી ઘાટ પર આ શ્રાદ્ધ કરવાનું શું વિશેષ મહત્વ છે.
ગોમતી ગોમય સ્નાનમ ગૌદાનમ ગોપીચંદનમ દર્શનમ ગોપીનાથસ્ય ગકારા પંચદુર્લભા. પાંચ ગકાર આપણા શાસ્ત્રમાં કહેવામાં આવ્યા. ગોમતી ગોમય સ્નાનમ ગૌદાનમ ગોપીચંદનમ દર્શનમ ગોપીનાથસ્ય, એટલે કે ભગવાન દ્વારકાધીશના દર્શન, ગોપીચંદન, ગોમતી નદી અને ગૌદાન. આ પાંચ જે ગકાર છે એ માત્ર ને માત્ર દ્વારકામાં જ પ્રાપ્ત થાય, કારણ કે વશિષ્ઠ તનયા એટલે કે ભગવાન વશિષ્ઠ ઋષિના દીકરી એ ગોમતી અત્રે ભગવાન દ્વારકાધીશના દેવાળની નીચે આ સમુદ્ર સાથે એમનું મિલન થાય છે, સમુદ્ર સાથે એમના વિવાહ થયા, તો અહીંથી એ ગોમતી નદી સાસરે જાય છે. અને શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે સ્કંદ પુરાણની અંદર કે આ ગોમતીની અંદર ભારતના જે તમામ પવિત્ર તીર્થો છે એમનો પણ નિવાસ છે. તપત્વામ રવિવારે ચ સ્નાનમ કુર્વંતી એ નરા ન તેસા પુનરાવૃત્તિ કલ્પકૂટે સતીરપી. તો અહીંયા ગોમતીની અંદર સ્નાન કરવાથી આપણને ગંગાદી સપ્ત નદીઓ, સપ્ત સાગર અને ભારત વર્ષની અંદર આવેલા તમામ તીર્થોના સ્નાનનો જે પુણ્ય પ્રાપ્ત થાય એ માત્ર ગોમતીના સ્નાન કરવાથી, ગોમતી માતાજીના દર્શન કરવાથી, માર્જન કરવાથી, તર્પણ કરવાથી અને પિંડદાન કરવાથી ભારત વર્ષના તમામ તીર્થોનું પુણ્ય આપણે માત્ર ગોમતી દ્વારા પ્રાપ્ત કરી શકીએ. એવી આ વશિષ્ઠ તનયા ગોમતીનું અનેરું અને ખૂબ મહત્વ આપણા શાસ્ત્રની અંદર બતાવવામાં આવે. શ્રાદ્ધની જે ભૂમિ છે આપે જે પ્રશ્ન પૂછ્યો હતો, આ ગોમતી તીર્થ એ આપણી સપ્તપુરી અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, ગયા, દ્વારાવતી ખ્યાતા મહામુક્તિ પ્રદસ્થલે. અહીંયા શ્રદ્ધાપૂર્વક ગોમતી તીર્થની અંદર ભગવાન દ્વારકાધીશજીના ચરણની નીચે બેસી ભગવાન નારાયણને યાદ કરીને આપણા પિતૃઓ પાછળ આપણે તર્પણ કરીએ, આપણે પિંડદાન કરીએ, આપણે ગૌ સેવા કરીએ, આપણે સાધુ ભોજન કરાવીએ, આપણે બ્રહ્મ ભોજન કરાવીએ, તો એનાથી પિતૃઓ પણ ખૂબ પ્રસન્ન થાય. અને આ ભૂમિ ઉપર શ્રાદ્ધ કરવાથી ભગવાન દ્વારકાધીશ એ આપણા તમામ સ્વજનોને, આપણા તમામ પિતૃઓને વૈકુંઠનો વાસ પ્રાપ્ત કરાવે. ભગવાન દ્વારકાધીશજીના ચરણ આપણા સમસ્ત પિતૃઓને પ્રાપ્ત થાય માટે લોકો એ દ્વારકા ભૂમિની અંદર અથવા તો આવી જે મેં સપ્તપુરી કીધી એ પુરીની અંદર જઈ અને પોતપોતાના પિતૃઓ માટે, પોતપોતાના સ્વજનો પાછળ આ 15 દિવસ દરમિયાન શ્રાદ્ધ કરે છે. શ્રાદ્ધનો ખૂબ મહિમા શાસ્ત્રમાં બતાવ્યો છે અને સૌ સનાતન ધર્મી લોકોએ આ 15 દિવસ દરમિયાન પોતાના સ્વજનો માટે, પોતાના પિતૃઓ માટે પોતાની જે શક્તિ હોય એ શક્તિ દ્વારા, પરંતુ સંપૂર્ણ શ્રદ્ધા સાથે શ્રાદ્ધ કરવું બહુ જ જરૂરી છે. સૌને જય દ્વારકાધીશ.